બેરા કાકા, શું કરો? શું કરો બેરા કાકા?
તમે શું કરવા આવ્યો છો?
અમે તમારું રમવા આયા.
એટલે હવે હું ભણાવું છું, ભણવા આયા?
રમવા આયા, રમવા.
જો કે તમારા બાલ કઈ કે લુગડો ધોવે.
તો તમારો છોકરો જઈ ગયો રમવા.
હા.
તમારો છોકરો, છોકરો. લાવ તો બોડા એના બોડા તો પેલા.
શું કે?
મગજ જ નહીં. તમારો છોકરો.
ચિયો બોકડીયો?
બોકડીયો તો નહીં કેતો, છોકરો.
તમે જોવાનો આહી સોરો હેડો માંથી.
મજા બેર્યું અભલતું જ નહીં પૂરું.
અલા કહું છું હાલ કેરીઓ ના હોય, ના હોય.
કેરીઓ નહીં, પૈસા ય પૈસા તમારા પાસે. મારા પાસે પૈસા.
મને પૈસા બતાવે.
ચિલ્લર એ ચિલ્લર.
હેડ માંથી, હેડ.
તમે તો કોઈ આવતું નહીં.
હેડ. હેડો.
બેરિયો, બેરિયો, બેરિયો.
હા કે કેરીઓ કેરીઓ હોય જો, કેરીઓ એવાનો બાકી કેરીઓ કેરીઓ વગર તેમને કેરીઓ હોય હોય કેરીઓ કેરીઓ તો મારે જ ખાવાનો જીવ થઈ ગયો હોય. એક આ છોકરો હરાલ કરે યાર. એટલે પૈસા ભળ્યા હોત તો. હા, ગોમો 2000 રૂપિયો વરાળ આલ્યો હે તો મારા હારા ડીજે નહીં વગાડતા. ચાર રોતા છે ચાર. આજ તો એના એ રોમલા લઈને કોંજા લઈને ઘરે જઈને એને બહુ લાકડી વારે 2-2 હજાર ઉપર વરાળ લીધો હે. એટલે કહે કે આપણે વગાડો. આજ તો એ ભલે જવા દે ઘરે. આજ તો એ ભલે સોદરો ઉતારી દે. ના ના, સમજી શું હોય આ ડોહાલ એટલે.
એમના જો કે આ સાઈડ મોટા, આ તો જે લોણે ના હોય કે પેલું આ સાઈડ નાની ટુવાળી, પેલી સાઈડ મોટું ટ્રેક્ટર. અરે એ તો ઉજી ગયા છે હારા. આ સાઈડ હારા મોટા મોટા ઉગ્યા છે. આ તો હું તો કેવું લાવી ખાતર હારું આવું આવું નુકસાન હારું મારે તો હેડી આવે હારું ખૂબ જ. આ જો કે ડોકો પડે પડે હલે ડોકો જી વળે હે યારા ના તો યા મજાક કરી, ફૂલ પાવર મજાક કરી. એ શું થયું? આ જો ઉડી જાય રા.
હાફ હાફ.
હાપ? ઓહો.
હાફ હતો હાલ.
ના હવે લકડી છે લકડી. એટલે શું આવ્યું હે?
Half half.
Half? એટલે આવા ટાઈમે કયો હાપ આવે હોય?
લા રોપ નહીં, હાફ મૂર્ખા.
અલ્યા અલા હાપ હાપ મને ખબર હાપ.
તારો બાપ નહીં હોય.
તો આ તો હોય, આ તો તમે લડે ના.
પાછો બાપ બાપ કે બાપ બાપ.
અલા બાપ બાપ નહીં, હાપ હાપ. ઓહો જો કે બેરા. ઓ આવો હેડો એટલે આવો. ઓ તો આવો.
જોજે આપણા લાકડી.
હા આપણે શું ખાવી હતી? આવો રે ભાઈ. બેરા એ બેરા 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 બોળા બોળા જો કી આ બોળિયું થઈ ગયું ને તો મજા આવી જાય હારે. જેન દાડે હારું બોળિયું પડ્યું ને એન દાડે બધા હારા મજા કરે. બોળા બોળા.
કાળો કેને કે હે તું?
હા, અલા કાળો લઈ જતો કાળો નહીં કેતો.
કાળો કેને કે હે તું? કાળો તારી માં, તારો બાપ, તારો બાપ.
હું શું કહું ખબર હે?
કાળો કાળો કેને કે હે તું? હર હમણાં મળે
કાળો લઈ ગોરા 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 ગોરા
ફેર પાછો કાળો
ગોરા કીધું ગોરા.
મળે.
તો કીધું કાળું જ છે કે. કાળું એ કાળું કાળું
આપણા સાઈડમાં લગા આપણે થાપ આવી. હવે પેલા ડોકા ભાગા, ડોકા તારા ખેતરમાં.
એ કાળું. ઓહો, ડોકા ચેલી ખબર પડે કે આ ડોકો હે? તારે ચેર મગજ આવ્યું? મગજ મગજ
હવે
મગજ તો મેલે મગજ.
ગરબા તો તું નહીં બોલતો, મને કે ગરબા ગરબા.
અલા હું મગજ તો મેલી એમ કહું તને. શું ખાવા ખાવા આયોજન રાખ્યું ખબર હે? મેઠાઈ લાડવો ખાવો બોલ.
તો મારતી તું આ હું શું કરવા મારું માર તું ટકા આપણે થાપ આવ્યો આપણા શેટું હોય
એ બોળા, હું કીધું ખાવું ખાવું લાડવા ખાવા લાડવા લાડવા ખાવા લાડવા ખાવા લાડવા
વાડ ખાવા મરકી જા પેલી સાઈડમાં મર.
લાડવા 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 ખાવા લાડવા
તું જા લા, તને શરમ આવે આમ શરમ? હું તને 2000 રૂપિયા આલ્યા હતા ને તમે ગોબો ડીજે જેમ નહીં વગાડતા.
લાડવા ખાવા. હા,
હા,
2000 તું ત્યારે 2000 આલે ભલે ત્યારે આલે 2000.
ગોમ્બો મોટા થી લાયા હતા ગરબા.
ઓ એ બુરખા, તું 2 રૂપિયા લે, 2 રૂપિયા, 2000 લઈ, 2 રૂપિયા 2 રૂપિયા રૂપિયા ગોમો.
2 રૂપિયા 10,000 રહી આલ્યા, 10,000 રહી આલ્યા, 2000.
અલા રૂપિયો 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 કાલુ કાલુ <laughs> યોગી પાછું પાડે છે.
બેરો કેને કે હે તું?
હા,
બેરો કેને કે? મોટું છે એટલે વારે આપણે પાછળ તો તારો મોલ નહીં રે.
હારો બેરા,
બેરો તારો બાપ. માફી બોક, માફી બોક મારી બોક
સોરી બેરા, સોરી બેરા, બેરા સોરી બેરા.
હે તારે માફી બોજી લેવાની, નકર તારા હાથ પગ તૂટી જાય.
ઓહો બેરા, ઓહો બેરા, સોરી બેરા.
તબ ગરબા બો આવું આજે રમવા પ્રસાદ રાખજો આમ.
ગરબા પ્રસાદ પ્રસાદ તો એ ખાઈ જાય તમારે જેવા આઈ આઈ લેટવા લેટવા.
ચમ ની રાખે એટલે તું? હા,
મગજ છે તારે લેટવા.
તારા બાપને ગાડી છે તો લીલાવે ગાડી.
ગાડી ગાડીની હું શું કીધું ખબર હે? ચોકલેટ ખાઈ, ચોકલેટ ચોકલેટ.
દારૂ નહીં પીતો ને આપણે થાપાયું દારૂ.
અલા દારૂ લઈ છે તો ચોકલેટ ખાઈ ચોકલેટ.
એ ગરબામાં દારૂ પીવા જવું હું? દારૂ તું પીવે દારૂડિયા.
ઓ તારે દારૂ પીવું? આટલો કંધો થી બોળા દારૂ લા પીવાય.
હા,
બોળું બોળું એ બોળું બોળું
શું
મજા જાય બોલા.
ચલો, કાળું કાળું ક્યાં કે હતું?
એ એ કાળું નહીં, કાળું નહીં, ગોરું ગોરું, માર જીવ વ્હાઈટ વ્હાઈટ.
ઓ ભાઈ. કાળું ક્યાં કે? કાળું ક્યાં કે હતું?
પાટું કરે. સોરી બેરા, બેરાજી, સોરી સોરી.
જા હેડ, કોમ કર.
એ હો બેરા, આવજી હો.
તો ધાક છે મારે.
બેરા. એ બેરા, બેરા, આ તો હારી બેરા ખીજવાની મજા આવી ગઈ. જો કે બેરા હારે છે, બેરા જ આમ તો હારું કે કેવું હારું જાય હે. જો કે એ બેરા, આ તો મજા આવી ગઈ. આ તો ગરબામાં આવે ને તો બધા ભેળા થઈને આમ તો ખીજવાડો હે ડોહાને. જો કે ડોહો.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.